Surat શહેરમાં ચોમાસા દરમિયાન વધી રહેલી આગની ઘટનાઓ વચ્ચે પાંડેસરાના કર્મયોગી સોસાયટી ખાતે ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરની પેટીમાં આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી હતી. સુરતમાં અવારનવાર આગના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં આવેલા કર્મયોગી સોસાયટીના ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરની પેટીમાં આગ લાગી હતી. ટ્રાન્સફોર્મરની પેટીમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ટ્રાન્સફોર્મરથી 50 ફૂટ નજીક માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક સ્કૂલ આવેલી છે. સાથે વરસાદ પણ વરસી રહ્યો છે, જેના પગલે શોર્ટ સર્કિટ થવાનો ભય હોવાથી લોકોમાં ડરનો માહોલ પેદા થયો હતો. ડીજીવીસીએલના ટ્રાન્સફોર્મરની બાજુના બિલ્ડિંગમાં નાના બાળકો સહિતના પરિવાર રહેતા હોવાથી સ્થાનિકો ઉચાટમાં આવી જવા પામ્યા હતા. તાત્કાલિક ડીજીવીસીએલની કચેરીમાં જાણ કરાઈ હતી. જોકે પેટીમાં લાગેલી આગ ઘણા સમય સુધી ચાલુ રહેતા લોકો મોટી દુર્ઘટના ન સર્જાય તે માટે દૂર ઊભા રહી જવા પામ્યા હતા. તો સ્થાનિકોએ વધુમાં કહ્યું કે આ જ રીતે આ કદાચ તક્ષશિલા ઇમારતમાં પણ આગ લાગી હતી. જોકે કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તે માટે ડીજીવીસીએલને જાણ કરી દેવામાં આવી હતી, જેને પગલે પાવર કાપી નાખાતા માત્ર વાયર અને પેટી જ સળગ્યા હતા. કોઈ મોટી દુર્ઘટના કે જાનહાની સર્જાઈ નહોતી. Bureau report, G 24 news.